જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો તમને અગિયારસની વાર્તા સંભળાવું છું. જય શ્રી કૃષ્ણ. શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ વખતે છવ્વીસ ડિસેમ્બર માગસર વદ અગિયારસને ગુરુવાર એકાદશીનું વ્રત કરવાનું રહેશે. આ એકાદશીને સફલા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. એકાદશી તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત છે, તેથી આ દિવસે ભગવાન વિષ્ણુનું પૂજન કરવાનું વિશેષ મહાત્મય છે. સુકર્મા યોગ છે, સ્વાતિ નક્ષત્ર છે અને ગુરુવાર હોવાથી તેનું મહત્ત્વ પણ ઘણું વધી જાય છે. અત્યારે અન્નપૂર્ણા વ્રત પણ ચાલતું હોય છે, તો એ વ્રત સાથે એકાદશી કરનાર ફળાહાર કરીને પણ એકાદશી કરી શકે છે. આ દિવસે મૌન, જપ, શાસ્ત્ર પઠન, ભજન, કીર્તન અને રાત્રિ જાગરણ કરવું, તેથી વ્રતનો વિશેષ લાભ મળે છે. આ દિવસે તુલસી પૂજાનું પણ ખૂબ જ મહત્ત્વ છે. તુલસી ક્યારે દીવો કરી, ધૂપ દીપ કરી અને ચંદન ચડાવી શકાય છે, તો એ રીતે તુલસી માતાની પણ પૂજા કરી શકાય છે. બને ત્યાં સુધી એકાદશીના ઉપવાસમાં જુગાર, ઊંઘ, પારકી નિંદા, ચુગલી, ચોરી, હિંસા, મૈથુન, ક્રોધ અને જૂઠું બોલવું એ બધાયનો ત્યાગ કરવો જોઈએ. અને ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા શ્રી કૃષ્ણમ શરણમ મમ મંત્રનો બને તેટલો જાપ કરવો. આ દિવસે પીપળાની પણ પૂજા થઈ શકે છે. તો પીપળાને જળ ચડાવી પિતૃદેવને પ્રાર્થના કરવાથી તમારા પિતૃઓ પણ તમારા પર રાજી રહે છે. વિષ્ણુ સહસ્ત્ર પાઠ પણ કરી શકાય. લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટેનું વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવા ખૂબ જ લાભદાયી નીવડે છે. આ અને વિષ્ણુ સહસ્ત્રના પાઠ દરરોજ ના કરી શકો તો પૂનમ, અમાસ, એકાદશી, ગુરુવાર આ દિવસે વાંચવા અથવા સાંભળવા જે પણ શક્ય હોય, પણ થાય તો વધારે સારું. આ વખતે એકાદશી તિથિ પચીસ તારીખે રાત્રે દસ ત્રીસથી ચાલુ થાય છે અને રાત્રે બાર ત્રીસ છવ્વીસ તારીખે પૂરી થાય છે. તેથી એકાદશી તિથિ પૂર્ણ છે અને પારણા છવ્વીસ તારીખે સવારે સવા સાતથી લઈને સવા નવ સુધીમાં કરવાના રહેશે. તો ચાલો એકાદશી મહાત્મયની કથા સાંભળવાનું, જે એકાદશીના દિવસે મહાત્મય છે તો તેની કથા તમને સંભળાવું છું. જય શ્રી કૃષ્ણ. સફલા એકાદશી, માગસર વદ અગિયારસ. યુધિષ્ઠિરે પૂછ્યું, હે સ્વામી, માગસર માસના વદ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ તથા તેનું મહાત્મય મને વિસ્તારપૂર્વક કહી સંભળાવો.
તો શ્રી કૃષ્ણ કહ્યું, રાજન, માગશર માસના વદ પક્ષમાં સફલા નામની એકાદશી આવે છે. આ દિવસે વિધિ સહિત ભગવાન નારાયણની પૂજા કરવી જોઈએ. તેમાં નાગોમાં શેષનાગ, પક્ષીઓમાં ગરુડ, દેવોમાં વિષ્ણુ અને મનુષ્યોમાં બ્રાહ્મણો શ્રેષ્ઠ છે. એમ બધા પ્રકારના વ્રતોમાં એકાદશી ઉત્તમ વ્રત છે. રાજન, સફલા એકાદશીએ નામ મંત્રોનું ઉચ્ચારણ કરીને શ્રીફળ, સોપારી, બીજોરા, લીંબુ, દાડમ, આમળા, લવિંગ, બોર અને વિશેષ રૂપે કેરી તથા ધૂપદીપ દ્વારા શ્રીહરિનું પૂજન કરવું. સફલા એકાદશીએ વિશેષ રૂપે દીપદાન કરવાનું વિધાન છે. રાત્રે વૈષ્ણવો પુરુષો જોડે વૈષ્ણવ પુરુષો જોડે જાગરણ કરવું. જાગરણ કરનારને તે ફળની પ્રાપ્તિ થાય છે જે હજારો વર્ષ સુધી તપ કરતાં પણ નથી મળતું. હવે તેની વ્રતકથા સાંભળો. ચંપાવતી નામનું એક વિખ્યાત નગર હતું. તેમાં મહિષ્મન કરીને રાજ્ય રાજ્ય કરતો હતો. એ રાજાને ચાર પુત્રો હતા. તેમાં સૌથી મોટા પુત્રનું નામ લુંભક હતું. તે કાયમ પાપકર્મમાં જ રચ્યો પચ્યો રહેતો હતો. પરસ્ત્રીગામી અને વેશ્યાસક્ત હતો. તે દુરાચારી અને બ્રાહ્મણોનો નિંદક હતો. આથી રાજાએ તેને દેશવટો આપી દીધો હતો. આથી લુંભક ગાઢ જંગલમાં ચાલ્યો ગયો. જંગલમાં એક ગાઢ અને ઘેરાદાર પીપળાની નીચે પડ્યો રહેતો. પોતાના પિતાના નગરમાં જ ચોરીઓ કરવા લાગ્યો. ક્યારેક ચોકીદારો પકડતા પણ ખરા, પણ રાજકુમાર હોવાથી તેને છોડી દેતા હતા. ત્યારે જંગલમાં આવીને ફળાહાર કરીને પેલા પીપળાના વૃક્ષ નીચે જઈને સૂઈ જતો. આ પીપળાનું વૃક્ષ ઘણું મહાન ગણવામાં આવતું હતું. એક દિવસ પૌષ વદ દશમની રાત્રે લુંભકે પોતાના પિતાના રાજ્યમાં લૂંટફાટ કરીને ઘણું ધન લૂંટી લીધું. સિપાહીઓએ પકડ્યો પણ ખરો, પણ રાજકુંવરના નાતે છોડી દીધો. પણ આ વખતે તેના બધા જ કપડાં ઉતારી નાખ્યા અને જંગલમાં કાઢી મૂક્યો. બિચારો પીપળાના વૃક્ષના ચરણોમાં આવી ગયો. શિયાળાનો સમય હોવાથી જંગલમાં રાત્રે ઠંડી પણ વધારે પ્રમાણમાં હતી. આથી લુંભકના શરીરમાં ગાંઠિયો રોગ પેસી ગયો. હાથ પગ અકડાઈ ગયા. વહેલી સવારે સૂર્યોદય થતાં તેને થોડી રાહત થઈ. લુંભક પાપીના અંગોમાં ગાંઠિયો રોગ પ્રવેશ કર્યો. વહેલી સવારે સૂર્યોદય થયા પછી થોડું દર્દ ઓછું થયું અને ભૂખ લાગી હતી, પણ જીવોને મારવાની એનામાં તાકાત રહી ન હતી કે વૃક્ષ પર ચડવાની પણ શક્તિ નહોતી. સવારે સૂર્યોદય થયા પછી નીચે પડેલા ફલ ફૂલ વીણી લાવ્યો અને પીપળાના થળિયા પાસે મૂકીને કહેવા લાગ્યો, હે પ્રભુ, વનના ફળોનો જ તમે આહાર કરો. હું હવે ભૂખ હડતાલ કરીને શરીર છોડી દઈશ. મારા આ કષ્ટભર્યા જીવન કરતાં મોત સારું છે. આમ કહીને લુંભક પ્રભુનું નામ સ્મરણ કરવા માટે ધ્યાનસ્થ થઈ ગયો. ભૂખ્યા પેટને કારણે આખી રાત તેને ઊંઘ ન આવી. એકલો જ ભજન કીર્તન અને પ્રભુ નામ સ્મરણ કરતો રહ્યો. સવાર પડતા જ એક દિવ્ય અને અલૌકિક ઘોડો તેની પાસે આવીને ઊભો રહી ગયો અને આકાશવાણી થઈ, અને આકાશવાણીમાં શ્રીહરિ તેને કહેવા લાગ્યા, હે લુંભક, તે જાણતા અજાણતા પણ સફલા એકાદશીનું વ્રત કરી નાખ્યું. એના પ્રભાવથી તારા દરેક પાપો નષ્ટ થઈ ગયા છે. અગ્નિમાં જાણતા કે અજાણતા હાથ નાખવાથી હાથમાં બળતરા થાય છે અને હાથ જેવી રીતે દાઝી જાય છે, એવી જ રીતે એકાદશી ભૂલથી પણ થઈ જાય તો પણ પોતાનો પ્રભાવ છોડતી નથી. પોતાના ભક્તને જરૂર કંઈ ને કંઈ આપી દે છે. હે લુંભક, આ ઘોડા પર બેસીને તારા પિતા પાસે જા. ત્યાં તારો આદર સત્કાર થશે, તને રાજ્ય મળશે. સફલા એકાદશી દરેક કાર્ય સફળ કરવાવાળી છે, આથી જ તેનું નામ સફલા એકાદશી છે. શ્રીહરિની આજ્ઞા સાંભળતા જ લુંભકના શરીરમાં ફેરફાર થઈ ગયો. કુષ્ઠ રોગ ચાલી ગયો. તેની કાયા કંચનવર્ણી થઈ ગઈ અને નવા કપડાં, આભૂષણો પહેરીને પોતાના પિતા પાસે ગયો. પિતાને નમન કર્યું. પિતાએ તેને આવકાર્યો અને પોતાનું રાજ એને સોંપીને વનમાં તપ કરવાને ચાલ્યા ગયા. હે રાજન, આ પ્રમાણે જે સફલા એકાદશીનું ઉત્તમ વ્રત કરે છે તે આ લોકમાં સુખ ભોગવીને મૃત્યુલોક પછી મોક્ષ પ્રાપ્ત કરે છે. સંસારમાં મનુષ્યને ધન્ય છે કે જે સફલા એકાદશીના વ્રતમાં મગ્ન રહે છે. આવા જ મનુષ્યનો જન્મ સફળ થાય છે. આના મહિમા વાંચવા, સાંભળવા અને એ અનુસાર આચરણ કરવાથી મનુષ્યને રાજસૂય યજ્ઞનું ફળ મળે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, જો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. આપ સૌને એકાદશીના ખૂબ ખૂબ ભાવથી જય શ્રી કૃષ્ણ.